દિયોદરમાં આંદોલનનું એક વધુ રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી આપવાની માંગ સાથે ખેડૂતો આકરા પાણીએ છે. સુજલામ સુફલામમાં પાણી નહીં અપાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાનું ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. ગામે ગામ જોઈ શકાય છે કે જે દ્રશ્યો છે એ ગામે ગામ બોર્ડ લાગી ચૂક્યા છે. પાણી નહીં તો વોટ નહીં, આ માત્ર ને માત્ર એક ખેડૂતોની મોટી ચીમકી છે. આગામી સમયમાં જો પાણી આપવામાં નહીં આવે તો ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર થઈ ગયા છે. સુજલામ સુફલામમાં પાણી આપવાની માંગને લઈને ખેડૂતો હવે ઉગ્ર બન્યા છે. અખાત્રીજના દિવસથી ખેડૂતોના દિયોદરની પ્રાંત કચેરીએ ધરણા થશે. અખાત્રીજ એટલે ખેડૂતો માટે શુભ દિવસ ગણાય છે અને અખાત્રીજના દિવસે ખેડૂતો પોતાના ખેતરમાં પોતાના બળદ અને હળ વડે ખેતરમાં વાવણીની શુભ શરૂઆત કરી અને વાવણીનું મુહૂર્ત કરે છે. પરંતુ આ વખતે વાવણીનું મુહૂર્ત કર્યા બાદ તુરંત જ બપોર પછી અખાત્રીજના દિવસે એટલે કે 4 તારીખે ખેડૂતો લાખોની સંખ્યામાં દિયોદર નાયબ કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા જશે અને સુજલામ સુફલામમાં પાણી છોડવાની માંગ કરશે. ભર ઉનાળે સર્જાયેલી પાણીની અછતને લઈને ખેડૂતોને હવે જળ આંદોલનના માર્ગે જવું પડે તેવી પરિસ્થિતિ થઈ છે. એટલે કહી શકાય કે મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં અખાત્રીજના દિવસે ખેડૂતો પાસે દિયોદર પ્રાંત કચેરીએ ધરણા કરશે અને સતત સુજલામ સુફલામ ચાલુ રહે તેની માંગને લઈને ખેડૂતો હવે ગામડે ગામડે બેઠકો કરી રહ્યા છે અને ગામડે ગામડે નારા લગાવી રહ્યા છે. પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે ખેડૂતો હવે ઉગ્ર બન્યા છે. પરંતુ ગાંધી ચિંધ્યા માર્ગે આ રેલી સ્વરૂપે નાયબ કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગને લઈને પાણી છોડવા માટે વિનંતી કરવા જવાના છે. ત્યારે હવે અખાત્રીના દિવસે લાખોની સંખ્યામાં દિયોદર પ્રાંત કચેરી ખાતે ખેડૂતો કરશે ધરણા.
પાણી માટે આંદોલનના એંધાણ. ટૂંક સમયમાં લાખોની સંખ્યામાં ખેડૂતો પાણી માટે ધરણા કરશે. આપ જોઈ શકો છો જે પ્રકારે આપ ગામે ગામ જે રીતે ખેડૂતોના સમર્થન મળી રહ્યા છે. ગામે ગામ ખેડૂતો હાથ ઊંચા કરીને અમરાભાઈના હાથ મજબૂત કરવા માટેના પ્રયાસો, ગામે ગામ નારા, પાણી નહીં તો પાણી નહીં તો. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે પાણી નહીં તો વોટ નહીં, અને હમણાં ટૂંક સમયમાં ગામે ગામ બેનર પણ લાગશે કે પાણી નહીં તો વોટ નહીં. અને અમારા ગામમાં પ્રચાર અર્થે આવવું નહીં. જ્યાં સુધી સુજલામ સુફલામ અને અમારા ગામડાના તળાવો ના ભરાય ત્યાં સુધી તમે વોટ માટે આવતા નહીં. ચૂંટણીની જાહેરાત કરી હોય તો કદાચ જો પાણી નહીં આવે તો કદાચ ચૂંટણી મોકૂફ પણ રાખવી પડશે. હવે ખેડૂતો જાગી ચૂક્યા છે. આપ જોઈ શકો છો મારી સાથે જે પ્રકારે એક જાગૃત ખેડૂત જોડાયા છે. એમનો આક્રોશ અને જે અંદરની વેદના છે આ સાચી હકીકત છે, કોઈ ઉશ્કેરણી નથી. અને ખેડૂતની વેદના અને વ્યથા જ્યાં સુધી સરકાર નહીં સાંભળે ત્યાં સુધી આ ખેડૂતો જાગતા રહેશે, કારણ કે બહુ ઊંઘ્યા, બહુ સમય અમે બરબાદ કર્યો, હવે અમારે એક મિનિટ પણ બરબાદ કરવાની થતી નથી. શું કહેશો?
હા, હવે પણ સાંભળી લો કે જ્યાં સુધી અમારા તળિયામાં અમારે અહીં પાણી નહીં મળે ત્યાં સુધી અમે જંપીશું પણ નહીં. અમે દરેક ભાઈને બહેનો બધા એક થઈ, અમે તમામ જાતિના એક થઈ અને અમે પાણી માટે જે કરવું પડે એના માટે અમે બધા તૈયાર થઈએ. અને દિયોદરમાં અખાત્રીના દિવસે બેસી 2 લાખ નહીં પણ 2 લાખથી જ્યાદા લોકો ભેગા થઈ આ સરકારને બતાવીશું અમારી એકતાનો પડછો. જ્યાં સુધી અમારી એકતાનો પડછો આ સરકાર નહીં પાડે ત્યાં સુધી આ સરકારને ખબર નહીં પડે. અમે દરેક ખેડૂત ભાઈ બહેનો એક થઈ અને સરકારને કહેવાના છે, જો પાણી નહીં મળે તો તમને વોટ પણ નહીં મળે.
જે પ્રકારે આ ખેડૂતની વેદના સાંભળી અને તમે આક્રોશ કે આને તમે ઉશ્કેરણી નહીં સમજતા, આ ખેડૂતનો આત્મા જાગી ચૂક્યો છે અને આ ખેડૂતની વેદના બોલે છે કે વ્યથા આ ખેડૂતો કઈ રીતે જીવી શકે છે પાણી વગર. કારણ કે વારંવાર આ ખેડૂતોનો માત્ર ને માત્ર વોટ બેંક માટે ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ હવે આ ઉપયોગનો ભોગ આ ખેડૂતો નહીં બને. મારી સાથે આ સમગ્ર જેના અનુસંધાને આ આંદોલન થવાનું છે, માત્ર ખેડૂત નેતા તરીકે, કોઈ રાજકીય નેતા તરીકે નહીં, એવા નેતા ખેડૂતના મારી સાથે અમરાભાઈ જોડાયા છે. અમરાભાઈ, તમારા હાથ મજબૂત બની ચૂક્યા છે. આજે જે રીતે ભાઈની વેદના સાંભળી, 2 લાખનો તમારો સરવાળો છે, પરંતુ મને એવું લાગે છે કે 2 લાખ નહીં પણ પ્લસમાં ખેડૂતો આવી રહ્યા છે અખાત્રીના દિવસે. શું કહેશો?
અમારી આજની બેઠેલી સરકાર પાસે એક જ માગણી છે કે તાત્કાલિક ચોકા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, ન કે જેવી રીતે અમારા યુવાન ખેડૂતે કીધું છે કે અખાત્રીના દિવસે 12 વાગે નાયબ કલેક્ટર સાહેબની ઓફિસ છે, લાખોની સંખ્યાની અંદર ખેડૂતો ભેગા થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે ચોકા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યા વગર ધંપવાના નથી, કારણ કે અમારું તળ ખતમ થઈ ગયું છે. અમે ઘણા બધા ગામોની અંદર મળ્યા છે, બધા જ ગામોના ખેડૂતો એક જ અવાજ ઉઠાવવા માંગે છે કે તાત્કાલિક ચોકા પમ્પિંગ સ્ટેશન કરી અને અમારી સુજલામ સુફલામ ચાલુ કરે, એ જ અમારી માગણી છે. અમે હજી સુધી સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચોકા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામમાં પાણી નાખે અને ને નાખે તો અખાત્રીના દિવસે બપોરના 12 વાગે લાખોની સંખ્યાની અંદર દિયોદરની અંદર જનમેદની આવશે. આની તમામ જવાબદારી આજની બેઠેલી સરકારની રહેશે, કારણ કે ખેડૂતોને પાણી વગર ચાલે એવી પરિસ્થિતિ નથી.
જેવી રીતે દિવાળી આવે અને ફટાકડા ફૂટે અને લોકો ખુશહાલી મનાવે, એવી જ રીતે ખેડૂતની દિવાળી એટલે અખાત્રી. અને અખાત્રીના દાડે ખેડૂત પોતાના ખેતરમાં બળદ વડે જે હળોતરા એટલે જે કહી શકાય પુરાણી જે કહેવત છે, ઇતિહાસ છે, એ રીતે શુભ મુહૂર્ત કરે છે વાવણીનું. આ વખતેની અખાત્રીના દિવસે સવારમાં શુભ મુહૂર્ત કરશે અને બપોર બાદ મોટા ધરણા લાખોની સંખ્યામાં ખેડૂતો આવશે. જે પ્રકારે એક પછી એક ખેડૂતની વેદના જાણવાના પ્રયાસો કરશું. શું કહેશો, કેવી વેદના છે પાણી વગર?
પાણી વગર તો સાહેબ કાળો કેર છે. હવે ખમાય એમ નથી. આ સરકારને હાથ જોડીને કહેતા કો તો અમને પોણી આલે, ન કે 2022ની અંદર એક પણ અમે મત આપવાના નથી, કોઈ પણ નેતાને આપવાના નથી. પાણી જુએ ને પાણી જુએ, બીજી વાત છોડી જો. ન કે આજથી મારા ગામમાં દરેક ગામમાં બોર્ડ લગાવશે, ચાહે કોંગ્રેસી હોય ચાહે ભાજપી હોય, એને અમારે મત નથી આપવા. અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવો છે જ્યાં સુધી પાણી ના આપે ત્યાં સુધી.
બિલકુલ આ ખેડૂતોની વેદના હતી અને જ્યાં સુધી પાણી નહીં ત્યાં સુધી વોટનો બહિષ્કાર કરવામાં આવશે. કોઈ પણ ચૂંટણી સરપંચની હોય, ડેલિગેટની હોય, વિધાનસભાની હોય કે સંસદની હોય. હવે પછી જ્યારે આ અખાત્રીના દિવસે લાખોની સંખ્યામાં ખેડૂતો એકઠા થઈને નાયબ કલેક્ટરને, આ વિસ્તારના નાયબ કલેક્ટર એટલે આ વિસ્તારમાંથી જ સુજલામ સુફલામ પસાર થયેલી છે, એટલે 5 તાલુકાઓને જોડતી આ સુજલામ સુફલામમાં પાણી નાખવામાં નહીં આવે તો આજથી શરૂ થાય છે ગામડે ગામડે બેનર લાગવાના કે પાણી નહીં તો વોટ નહીં. અને અખાત્રીજના દિવસે 2 લાખથી વધારે ખેડૂતો ઉમટી પડશે. પોત પોતાના ખેતરમાંથી ટ્રેક્ટર હોય કે ગાડા હોય, આ દરેક ખેડૂત લઈને આવવાનો છે અને પાણી માટેની માંગણી કરવાની છે. અને આ પાણી માટેની માંગણી માત્ર ને માત્ર ખેડૂત આ ધરતીપુત્રનો હક છે. આ હક માગવાનો અધિકાર છે. આ કોઈ ભીખ નથી માગતા, એટલે હક માગે છે. પ્રેમથી હક આપી દેજો, નહીં તો 2022માં પરિણામ ભોગવવા પણ તૈયાર રહેજો.
તૈયાર છે.